રૂપિયા કમાવાની ભૂખ સારી બાબત છે, પરંતુ ક્યારેક રૂપિયા કમાવવાની વધુ પડતી લાલચ કંઈક ગુમાવવાનો વારો આવી શકે છે. અને વાત જ્યારે શેર માર્કેટની હોય ત્યારે એલર્ટ રહેવું ખૂબ જરૂરી છે, નહીતર સાયબર ટોળકી આંખના પલકારામાં તમને છેતરપિંડીનો શિકાર બનાવશે.
શું તમારે ઘેર બેઠા બેઠા પૈસા કમાવાના છે? શું તમારે ઓછા સમયમાં કરોડપતિ બનવું છે? તો ચિંતા ન કરો, શેર બજારમાં અમે ઇન્વેસ્ટ કરીશું તમારા પૈસા, અન્ય લોકો કરતા અમે તમને વધુ નફો આપીશું. શેર બજારમાં રોકાણ કરવાની સાથે તમે બીજી વધારાની આવક પણ ઊભી કરી શકો છો. એની માટે તો તમારે એક પણ રૂપિયો નથી આપવાનો. ઉલટાનું અમે તમને દર મહિને રૂપિયા આપીશું. બસ ખાલી તમારે એક કામ કરવાનું છે, તમારું બેંક એકાઉન્ટ અમને ભાડે આપવાનું છે. બદલામાં ઘેર બેઠા અમે તમને ભાડું આપીશું. આવું સાંભળી સુરતમાં રહેતા ફરિયાદી ભેજાબાજોની વાતોમાં ફસાઈ ગયા અને શેર બજારમાં રૂપિયા રોકવા તો આપ્યા જ, સાથે જ પોતાનું બેંક એકાઉન્ટ પણ ભાડે આપ્યું. એ પછી શું, સાયબર ગઠિયાઓએ લગાવ્યો ચૂનો. સુરતમાં શેર બજારમાં રોકાણના નામે છેતરપિંડી. છેતરપિંડી કરનાર બે સાયબર ગઠિયા સકંજામાં. બંને વિરુદ્ધ છેતરપિંડીના બે અલગ અલગ કેસ. વર્ષ 2024માં સાયબર ક્રાઇમ પોલીસના ચોપડે 6.94 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવી લોભામણી લાલચ આપી ફરિયાદી સાથે છેતરપિંડી કરાઈ હતી. આ ગુનામાં સુરત સાયબર ક્રાઇમ સેલની ટીમ અગાઉ 4 આરોપીઓની ધરપકડ કરી હતી. અગાઉ પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં પવન દ્વારકા પ્રસાદ ગુપ્તાનું નામ સામે આવ્યું હતું, જેથી ડિંડોલી વિસ્તારમાંથી પવન ગુપ્તાને ઝડપી લેવામાં આવ્યો. ત્યારબાદ પવન ગુપ્તાએ જેને બેંક એકાઉન્ટ ભાડે આપ્યું હતું એ વિનયકુમાર અનિલ વિશ્વકર્માની ધરપકડ કરવામાં આવી છે.
એ સાયબર ક્રાઇમ ફ્રોડ માટે ભાડે આપેલ હતું અને સદર જે આરોપી છે એના ખાતા ઉપર એનસીસીઆરપી પોર્ટલ ઉપર જોતા આશરે 55 જેટલી ફરિયાદો રજીસ્ટર્ડ થયેલી છે. આ ઉપરાંત આરોપીએ પોતાનું એકાઉન્ટ આપવા ઉપરાંત પણ બીજા એક જે વ્યક્તિ છે સુરતના જિગ્નેશ ઉર્ફે જીગો આહલપરા, એ અગાઉના ગુનામાં તેનું જે બેંક અકાઉન્ટ છે એ પણ ભાડે આપેલ હતું અને એ જે એકાઉન્ટ તેના દ્વારા ભાડે આપીને ઓપરેટ કરાવવામાં આવેલ છે તેની અંદર પણ ભારતમાં કુલ 10 ફરિયાદો એનસીસીઆરપી પોર્ટલ પર મળી આવેલ છે.
વધુ નફાની લાલચ આપી પડાવ્યા રૂપિયા.
ભાડે અકાઉન્ટ આપી આરોપી મેળવતો કમિશન. સાયબર ક્રાઇમ સેલમાં 15.3 લાખ અને 6.94 લાખની છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ હતી. તેના આધારે ગુનો નોંધી બંને આરોપીઓને ઝડપી લેવાયા છે. આરોપી પવન ગુપ્તા કાપડ દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલો છે. તેની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે અગાઉ ધરપકડ કરાયેલા આરોપી જિગ્નેશ ઉર્ફે જીગો આલદપરાનું બેંક એકાઉન્ટ કમિશન ઉપર ભાડે લીધું હતું. સલમાન નામના આરોપીને કમિશન પર ભાડે આપ્યું હતું. National Cyber Crime Reporting Portal ઉપર આ બેંક એકાઉન્ટને લઈને અલગ અલગ રાજ્યોમાંથી કુલ 10 જેટલી ફરિયાદો નોંધાયેલી છે. આરોપી પવન લોકોના બેંક એકાઉન્ટ ભાડે લઈ સાયબર ફ્રોડ કરતી ટોળકીને એકાઉન્ટ ભાડે આપતો હતો. બદલામાં તેને સારું કમિશન મળતું હતું. આ સિવાય પવન ગુપ્તાએ પોતાનું બેંક એકાઉન્ટ આરોપી વિનયને ભાડે આપ્યું હતું. આ બેંક એકાઉન્ટને લઈને National Cyber Crime Reporting Portal પર અલગ અલગ રાજ્યોમાં 55 જેટલી ફરિયાદો નોંધાયેલી છે. વિનય અલથાણ ભીમરાડ રોડનો રહેવાસી છે. પવનનું બેંક એકાઉન્ટ ભાડે લઈ વિનયે મુંબઈમાં રહેતા અમિત નામના શખ્સને સાયબર ફ્રોડના ગુના આચરવા આપ્યું હતું. હવે લોકો પાસેથી બેંક એકાઉન્ટ ભાડે લેનાર અને એ એકાઉન્ટ ભાડે લેનાર બંને શખ્સની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. તેમની પૂછપરછમાં સાયબર ફ્રોડને લગતા મોટા ખુલાસા થાય તેવી શક્યતા છે.
આ જે આરોપી છે તેમણે, જે પવન ગુપ્તા, તેણે આ ઉપરાંત 34 નંબરનો જે ગુનો છે તેની અંદર બીજો એક આરોપીને આગળ પોતાનું એકાઉન્ટ આપેલ છે, જેનું નામ છે વિનયકુમાર અનિલ વિશ્વકર્મા. આ આરોપી પણ મૂળ જોનપુર, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને હાલ સુરતમાં રહે છે.
સાયબર ફ્રોડ કરતી આ ગેંગમાં હજુ કેટલા શખ્સો સંડોવાયેલા છે? કોણ છે સાયબર ફ્રોડનો માસ્ટરમાઇન્ડ? કોના ઇશારે આખો ખેલ ચાલે છે? તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી રહી છે. આની સાથે તમારે પણ આવા લેભાગુ તત્વોનો શિકાર ન બનવું હોય તો ઓછા સમયમાં વધુ રૂપિયા કમાવાની લાલચ છોડી દેજો. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first.